હિમાચલ પ્રદેશ ચંબા જિલ્લામાં સતત પડી રહેલા ભારે વરસાદને કારણે પરિસ્થિતિ ખૂબ જ ગંભીર બની ગઈ. હિમાચલ પ્રદેશ ચંબા જિલ્લામાં સતત પડી રહેલા ભારે વરસાદને કારણે પરિસ્થિતિ ખૂબ જ ગંભીર બની. છેલ્લા કેટલાય દિવસોથી સતત વિપ્રલંભ વરસાદને કારણે જિલ્લાની મોટી ભાગની નદીઓ અને નાળાઓ ઓવરફ્લો થઈ ગઈ છે. પાણીની આવક ખૂબ વધી જતા રસ્તા અને પુલો પર પણ પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે, જેને પરિણામે અનેક ગામડાઓનું મુખ્ય શહેરો સાથેનો સંપર્ક તૂટી ગયો છે. ઘણા વિસ્તારમાં પાણી ઘૂસી જતા ખેડૂતોનો પાક અને વ્યક્તિગત સંપત્તિને મોટું નુકસાન થયું છે. ચંબા જિલ્લાના અનેક નાના મોટી નદીઓ જેમ કે રાવી અને સાગર નદીમાં પણ પાણીનું સ્તર સામાન્ય કરતાં ઘણું વધ્યું છે. કેટલીક જગ્યાએ ભૂસ્ખલન પણ થયું છે, જેને કારણે વાહન વ્યવહાર અને લોકોને સામાન્ય જીવન જગ્યા માટે મુશ્કેલી આવી રહી છે. તળેટી અને પહાડી ગામડાઓમાં રવાના રસ્તા માઠા થયા છે અને અનેક જગ્યા પર વીજળી અને ટેલિફોન જેવી સેવાઓ પણ વિક્ષેપ પામી છે. જિલ્લા વહીવટીતંત્ર અને સ્થાનિક બચાવ ટીમો સતત મોનિટરિંગ કરી રહી છે ને લોકોને તાત્કાલિક બચાવ સ્થળે રહેવાની સલાહ આપી છે. પ્રશાસને ઓજલ વિસ્તારમાં ફૂડ કીટ, પાણી અને તબીબી સહાય પહોંચાડી રહી છે. આજે સવારે ભારે વરસાદને કારણે અનેક વિસ્તારમાં સ્કૂલ, કોલેજો બંધ રાખવામાં આવ્યા છે ને જનશ્રુતિઓ કે ફરજિયાત મુસાફરી ટાળી દેવા જણાવાયું છે. પ્રશાસન દ્વારા લોકો માટે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે ને સતત અવલોકન કરતી ટીમો દ્વારા એલર્ટ ઉપાડવામાં આવ્યા છે. લોકોમાં પણ ચિંતાનો માહોલ છે, કારણ કે ક્યારેય પણ પાણીના પ્રવાહમાં વધારો થઈ શકે છે. વહીવટીતંત્રએ ઘરેથી બહાર ન જવાની, નદીઓ, નાળાની નજીક હાજર ન રહેવાની અને સરકારી સૂચનાઓનું પાલન કરવાની ખાસ અપીલ કરી છે.